નાણાં ધીરધારના લાયસન્સનો ગેરઉપયોગ કરી ફરિયાદી પાસેથી વધુ વ્યાજ વસૂલ કરવા ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી બળજબરીથી રૂપિયા કઢાવી લેનાર ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ઉધના પોલીસ. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથસિંહ ગઢવી ઝોન બે સાહેબ તથા નાયબ police commissioner Shri Chirag Patel C division સાહેબનાઓએ વ્યાજખોર ઇસમો સામે કડક પગલાં લઈ કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના આપેલ. આ કામના આરોપી સંદીપ સુરેશભાઈ પાટીલ નાઓ જે નાણાં ધીરધારનું લાયસન્સ ધરાવતા હોય, જેમાં સરકારી ધારા ધોરણ મુજબ શરાફી એક પોઈન્ટ પાંચ ટકાના દરે વ્યાજ વસૂલ કરવાનું હોય છે, પરંતુ તેઓ નાણાં ધીરધારનું લાયસન્સ ધરાવતા હોય જેનો ગેરઉપયોગ કરતા હોય. આ કામના ફરિયાદીની પત્ની બીમાર હોય, જેથી સન બે હજાર બાવીસ માર્ચ મહિનામાં આરોપી સંદીપ સુરેશભાઈ પાટીલ નાઓની પાસેથી રૂપિયા વીસ હજાર વ્યાજે લીધેલ, જેના બદલામાં દર મહિને ત્રણ હજાર નવસોના આઠ હપ્તા પેટે ચૂકવી આપવા જણાવેલ, જેના ફરિયાદી પાસેથી બળજબરીથી રૂપિયા એક્યાસી હજાર છસો કઢાવી લીધેલ હોય, તેમ છતાં રૂપિયા એક લાખ ચાર હજાર બાકી ચૂકવવાના કહી ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો આચરેલ હોય, જે અંગે ફરિયાદીએ આપેલ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અનુસંધાને police inspector Shri S N Desai સાહેબ તથા surveillance police sub inspector Shri M K Israni સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ કમલેશભાઈ લીલાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ પીતંબરભાઈ નાઓએ આરોપી સંદીપ સુરેશભાઈ પાટીલ, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો ફાઇનાન્સ, રહે પ્લોટ નંબર ત્રણસો તેત્રીસ, સુખીનગર, અમરદીપ મેડિકલની ગલીમાં, બમરોલી રોડ, પાંડેસરા, સુરત, મૂળ ગામ દોગર, તાલુકો સહાદા, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રનાને પકડી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો OJHHAL Times news channel, editor Jivan Pan પાટીલની સાથે.